ઉપલેટા શહેર બાદ તાલુકામાં પણ ધોધમાર વરસાદ. ગધેથડ, ઢાંક, તલંગણા સહિતના વિસ્તારમાં બપોર બાદ વરસાદની શરૂઆત. ઢાંક ગામે ધોધમાર વરસાદથી શેરીઓમાં પાણી વહેતા થયા. શેરીઓમાં નદીની જેમ પાણી વહેતા થયા છે. સતત ત્રણ દિવસથી ઉપલેટા પંથકમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. મગફળી, કપાસ, સોયાબીનના પાકને વ્યાપક નુકસાનીની ભીતિ. ખેતરમાં પડેલા મગફળીના પાથરા પણ સડવા લાગ્યા. તો ગધેથડ, ઢાંક સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ. રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના પણ આ દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે ડાંગરનો જે પાક થોડો ઘણો પણ ખેડૂતોનો બચ્યો હતો તે સંપૂર્ણ પાકનો સોથ વળી ગયો છે. ત્યારે હવે ખેડૂતોને આશા છે કે સરકાર તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય સહાય ચૂકવે. ઉદયભાઈ ડાંગર સ્થાનિક ખેડૂત પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ઉદયભાઈ, આપના વિસ્તારમાં કેટલા સમયથી આ પ્રકારે કમોસમી વરસાદ છે અને કેટલું ખેતી પાક કે જ્યાં નુકસાન?
જો બેન, ત્રણ દિવસથી આ તો અતિ વરસાદ પડે છે. ઓર પાથરા પાથરા માંડવીના પાથરા, કપાસ, સોયાબીન બધામાં નુકસાની છે. ખેડૂતને બહુ નુકસાની અને પાણી ખેતરોમાં ભરાઈ ગયા છે. હાલો,
જી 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 ઉદયભાઈ.
હા, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે બેન, અને માંડવીમાં બધી બહુ નુકસાની છે. ખેડૂતને બહુ નુકસાની છે. વરસાદ ત્રણ દિવસથી આ ટાંકમાં સતત ચાલુ જ છે.
જી ઉદયભાઈ, ત્યાં આપના ત્યાં કોઈ સ્થાનિક પ્રશાસન અથવા તો કોઈ ધારાસભ્ય, સાંસદ સભ્ય કોઈ મુલાકાતે આવ્યા છે, સર્વે કરવા માટે આવ્યો છે?
કોઈ બેન કોઈ મુલાકાતે આવતું નથી.
જી, આપે રજૂઆત કરી ખરી કે આ પાક નુકસાની થઈ છે?
અમારા રજૂ રજૂઆત તો બેન ખેડૂત કરે જ છે, પણ કોઈ જોવા સંભાળ લેવા આવતો અમારા અને અમારા ધારાસભ્ય જેતુના ચૂંટાણા છે ને તેતુના સંભાળ લેવા આવ્યા નથી.
જી ઉદયભાઈ, ખાસ કરીને ઢાંક ગામમાં વધારે કયા પાકનું વાવેતર કરવામાં આવે છે?
માંડવી, માંડવીનું બેન,
જી, તો માંડવીના પાકમાં હાલ અત્યારે ખેડૂતને કેટલું નુકસાન થયું છે આપના ગામમાં?
માંડવીનું બહુ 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 નુકસાન છે. વાત જ જવા દો તમે. નુકસાન આવું બિચારા ખેડૂતો માથે બધા ઓઢીને રોવે એટલું નુકસાન છે.
જી જી ઉદયભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો ઢાંક ગામના ખેડૂત કે જે આપણી સાથે જોડાયા ને તેઓએ કહ્યું કે સ્થાનિક પ્રશાસન, ધારાસભ્ય કોઈ પૂછવા પણ ત્યાં આવતું નથી.